હાલોલ પોલીસ લાઇન પાછળ આવેલ કિશોરનગર સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ચોરોની એન્ટ્રી થતાં લોકોમાં હાહાકાર. નવરાત્રી પર્વ પહેલા હાલોલમાં રાત્રિના 2 વાગ્યાના સમય દરમિયાન હાલોલમાં આવેલ પોલીસ લાઇનને અડીને પાછળ કિશોરનગર સોસાયટીમાં અતિ ભારે વરસાદને લઈ ચડ્ડી બનિયાનધારી ગેંગના 8થી 10 ધાડપાડુ ચોર હથિયારોથી સજ્જ થઈ ઘૂસી આવેલ અને એક બે બંધ મકાનના તાળાઓ પણ તોડેલ, પરંતુ સદનસીબે આજુબાજુનો રહીશો ઉઠી જતા આ ચડ્ડી બનિયાનધારીઓ ગંધ આવી જતા ત્યાંથી ભાગવાનો વારો આવ્યો, જેથી કોઈ જાનહાનિ કે માલહાનિ થયેલ નથી. જેથી એવું ફલિત થાય છે કે હાલ પણ આ ગેંગ હાલોલમાં હોઈ શકે છે અને અન્ય અલગ અલગ સોસાયટી તથા કોઈને પણ ટાર્ગેટ કરી શકે છે. જેથી નવરાત્રિ દરમિયાન ગરબા રસિકો રમવા જતા પહેલાં પોતાના ઘરને વ્યવસ્થિતપણે લોક કરી જોખમવાળા દાગીના કે રોકડ રાખવું જોઈએ નહીં, તેવું આ વિસ્તારના જાગૃત નાગરિકો દ્વારા જાણવા મળેલ છે.